Hello friends, welcome to my channel Hunger Clap. હું છું ઈશા અને હું આજે આવી છું અમદાવાદના જૂના એરિયામાં, જેને કહેવાય રાયપુર, જ્યાં આગળ ખાડિયા ગેટની સામે દીપક ડેરી અને સ્વીટ્સ કરીને દુકાન આવેલી છે, જે કહેવાય ને વર્ષો જૂની છે. પચીસ વર્ષથી આ અહીંયા ગાડી છે, જ્યાં ગાડી એનું કહેવાય ને સ્પેશિયલી એ મઠા માટે જાણીતી છે. તો ચલો આપણે અહીંયાનો ટેસ્ટ કરીએ. આપણે અંદર આવી ગયા છે અને તમને મેં કીધું જે પ્રમાણે કે અહીંયા આગળ મઠો તો સારો મળે છે, પણ એની સાથે નાસ્તામાં બી કહેવાય ને નમકીન્સમાં બી અહીંયાનો ખાસ વખણાતો એમનો અહીંયા આગળનો જે મિક્સ ચવાણું આવે છે, અહીંયાના જે એમના સિંગ ભજીયા છે, રતલામી સેવ છે, એ ખૂબ જ વખણાતી છે અહીંયા. તમે જોઈ શકો છો અહીંયા આગળ મઠામાં બી તમને ઘણી બધી વેરાયટી જોવા મળી રહે છે. ખાસ અહીંયા આગળ અમેરિકન નટ છે, બ્લુ ડાયમંડ છે, રેડ વેલ્વેટ છે અને અહીંયા આગળ ચશ્માશાહી મઠો, જે ખાસ સૌથી વધારે અહીંયા આગળ વેરાયટી યુઝ થતી હોય છે, જે સૌથી વધારે વેચાતો છે. સાથે એમની પાસે બાસુંદી બી છે, જેમાં એમની પાસે કહેવાય ને કેસર છે, રસગુલ્લી બાસુંદી છે અને કહેવાય આપણને રસમલાઈ ભાવે તો રસમલાઈ બી છે, સીતાફળની બાસુંદી છે અને ઘણી બધી વેરાયટી તમને અહીંયા જોવા મળી જશે મઠો. ડેરીમાં તમને અહીંયા આગળ કહેવાય ને આમાં શુદ્ધ ડેરીમાં જે બનતું ઘી છે એ તમને જોવા મળી જશે. સાથે અહીંયા આગળ એમની પાસે ગાયનું ઘી છે, જે કહેવાય ને તમે એની થિકનેસ જોઈ શકો છો, જે આપણે જમવામાં આમ કહેવાય ને ટેસ્ટી લાગે.
હું છેલ્લા પંદર વીસ વર્ષથી અહીંયાથી મઠો લઈ જાઉં છું, પણ આ જ ભાવે, બીજો કોઈ ટેસ્ટ તો એક નંબર.
હું રીનાબેન બોલું છું, ખાડિયામાંથી બોલું છું. એમને સારો મઠો આવે છે, કાયમ અહીંથી લઉં છું.
જો અગર આવો જ સ્વાદિષ્ટ મઠો અને બાસુંદી ટ્રાય કરવો હોય તો આજે જ Deepak Dairy Khadia Ahmedabad ની મુલાકાત લો અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.